હાલ લાલજી, આપણે ગોતણ કરવા નીકળ્યા છીએ ને તું જ્યાં ત્યાં મૂતરણ શું કર્યા કરસ? બરાબર ગોત. તે તો કઈક ખૂનીના ખીલા ઉખેડી નાખ્યા છે. લાલજી ગોત, તું ભલે ઇમ્પોર્ટેન્ટ ના રહ્યો, દેશી રહ્યો, પણ બરાબર ખૂનીને ગોત.
કોણ છે તું?
વાહ, વૈશાખી વાદળોમાં ચમકતી વીજળી જેવી કાયા જોઈને મારા કાળજામાં કમકમાટી થાય છે રાણી.
જવા દે મને.
હજી તો મળ્યા છો ત્યાં જવાની ક્યાં માંડો છો? મોડું થતું હશે તો હું જીપમાં બેસાડીને મૂકી જઈશ, પણ એ પહેલા જીવડામાં જાગેલી તરસને છીપાવતા તો જાઓ રાણી.
અરે જા નાલાયક,
રૂપાળા હાથ કોઈ માતેલા મર્દ માથે ઉપાડવા માટે નહીં, પણ હરખથી હથેવાળો કરવા માટે છે રાણી.
હાથ છોડ, નહીં તો પરિણામ સારું નહીં આવે.
પરિણામ? <laughs> અરે પરિણામની પરવા એને હોય જેના કાંડામાં કૌવત ન હોય. પણ કોની માએ સવા શેર સૂંઢ ખાધી છે કે આ વીરસિંહના હાથમાંથી આ શિકાર છોડાવી જાય? <laughs>
છોડ.
વીરસિંહ,
શિવા,
ઓ તો તું અમારું એઠું ખાઈ અમારા વેતરા કરી ગરીબીથી ગુજરાન ચલાવતો ગામેથી આજે તું મને આંખ દેખાડે છે?
અરે હજી તો આંખ દેખાડી છે. આ હાથ ઉપડે એ પેલા અહીંથી વહેતો થા.
વહેતો થાઉં?
હા.
અરે વીરસિંહ કોઈ વહેવાયો નથી કે તારા જેવાના ડરથી આ શિકારને છોડી દે. અરે જીવ વાલો હોય તો આંખ આડા કાન કરીને ચૂપચાપ અહીંથી ચાલ્યો જા, નહીં તો.
નીચ, હરામી.
આવતો રે, આવતો રે. માર ખાધો ને પેટ ભરીને. હે વીરસિંહ ઠાકોર, હવે ભાગવાની કોશિશ કરી તો આ કૂતરાના હાથે કૂતરાના મોતે મરશો. સીધે સીધી હાથકડી પહેરી લ્યો.
હાથકડી?
હા, પોલીસે શંભુની લાશ કુવામાંથી કાઢીને પોસ્ટમોર્ટમ પતાવી દીધું છે. તમારી પિસ્તોલની ગોળીએથી જ એનું મોત થયું છે. ચાલો.
દુર્ગા, ગઈકાલે હરિશંકરે ચામાં ખાંડને બદલે મીઠું નાખી દીધું. કમાલ કરે છે હરિશંકર પણ.
હા,
આ જોઈએ આજનું છાપું શું કે છે. દુર્ગા, ગજબ થઈ ગયો. આ સમાચાર તો જો.
શું?
વીરસિંહે પોતાના વફાદાર નોકરનું ખૂન કરી નાખ્યું અને રંગે હાથ પોલીસના હાથમાં પકડાઈ ગયો. મને તો આ માણસના લક્ષણ પહેલેથી સારા નહોતા લાગતા, એટલે તો ધરમસિંહ ઇલેક્શન હારી ગયા હતા.
મને તો આમાં કોઈ પોલિટિકલ ચાલ લાગે છે. હું તો જ્યારે જ્યારે વીરસિંહને મળી છું, મને તો બહુ સારો માણસ લાગ્યો.
<laughs> માણસના ચહેરા પરથી માણસના મન ઓળખી નથી શકાતા, એ જ તો કુદરતની કરામત છે. બાકી આ દોરંગી દુનિયામાં દેખાડવાના જુદા અને ચાવવાના જુદા દાંત હોય છે. પણ મને એમ લાગે છે કે ધરમસિંહજીને મારે જ ફોન કરવો પડશે. કદાચ એને કોઈ મારી મદદ.
અરે ધરમસિંહ પોતે જ એટલા વગવાળા છે કે પાટનગરની પોલીસ ખાતામાં ફોન કરી વીરસિંહને છોડાવી લેશે.
અરે એવું નથી દુર્ગા, આજકાલ તો સત્તાના સિંહાસનો ઉપર સાચા માણસો બેઠા છે. <laughs> અરે સંપૂર્ણ તપાસ કર્યા વગર કોઈને મદદ નથી કરતા.
બોલો ઠાકુર સાહેબ, હું આપને શું મદદ કરી શકું? નક્કર પુરાવા મળ્યા છે કે આ ખૂન વીરસિંહે જ કર્યું છે.
જય કાળીમાં. વણઝારા સાહેબ, ઘણી વાર પુરાવાઓ બદલી પણ શકાય છે, એનો નાશ પણ થઈ શકે છે.
પુરાવાનો નાશ કરીને પોલીસની કામગીરીમાં દખલ કરવાની કોશિશ કરતા પહેલા વિચાર કરી લેજો ઠાકુર સાહેબ, કે જ્યાં સુધી આ ખુરશી પર ઇન્સ્પેક્ટર વણજારા બેઠો છે ત્યાં સુધી એ શક્ય નથી.
વિચારી લીધું સાહેબ, પૈસાની બહુ મોટી પહોંચ હોય છે. એ પુરાવા, પોલીસ કે વણઝારા બધું જ બદલી શકે છે. શું સમજ્યા?
કોશિશ કરીને જોઈ લો, અને હું પણ જોઈ લઉં છું કે તમારા પૈસામાં કેટલી તાકાત છે.
ઠીક છે સાહેબ, અત્યારે તો હું જાઉં છું, પણ જયારે પાછો આવીશ ને ત્યારે મારા ભાઈને છોડાવવાનો ઓર્ડર લઈને આવીશ, કાં તો તમારી ખુરશી છોડાવીશ. જય કાળીમાં.
જય શ્રી રામ.
એના કરતા રામ બોલો ભાઈ, રામ બોલો. હે આવ્યો છે.
જય Shri Ram. Dayashankar, you have done excellent job.
આભાર સાહેબ. પણ હું એ વિચાર કરું છું કે આ ખૂનની બાતમીનો ફોન કોણે કર્યો?
મેં ફોન કરીને પોલીસને બાતમી આપી હતી.
શું વાત કરે છે?
હા શિવા, પણ આ વાત તું કોઈને કહે તો તને મારા સમ છે.
રૂપા, નાગના મોઢે મારેલ તાળું ઉઘડે તો આ શિવાનું મોં ઉઘડે. વિશ્વાસ રાખ, તે તો મને મોટી મુસીબતમાંથી બચાવી લીધો છે. તારો આ ઉપકાર હું જિંદગીભર ભૂલી શકું તેમ નથી.
તું કોઈ પરાયો થોડો છે તે ઉપકાર માનવાનો હોય? પોતાના માટે તો પ્રાણ પણ આપી દઈએ તો એ ઓછું કહેવાય.
તારી આ વાત સાંભળીને ક્યારેક એવું થાય છે કે ગયા જન્મમાં કોણ જાણે તારે ને મારે શું સંબંધ હશે.
વિચારી લે, મેં તો વિચારી જ લીધું છે.
ત્યાં જ રસિયો આવી ગયો ને મારી ઇજ્જત બચાવી. પણ જો આમથી આવા તો કોઈને ન કરતી.
ભલે.
પરંતુ સોનલ, મારી બધી જ વાતો મેં સાંભળી લીધી છે બેટા.
બાપુ.
નહીં બેટા, હું જાણું છું દીકરી, મારી ગેરહાજરીમાં તારી સાવકીમાં તારા પર કેટલો ત્રાસ ગુજારે છે. પણ શું કરું બેટા, ચાચુ દીકરી પ્રેમના આવેશમાં આવી મેં એનો હાથ પકડ્યો ને એની સાથે પરણી ગયો દીકરા. આજે મને એનો ખૂબ પસ્તાવો થાય છે બેટા. મેં કરેલા પાપની સજા મારી લાડકી દીકરી ભોગવી રહી છે.
ના બાપુ ના, ગમે તેમ તો એ મારી માં છે. કડવા વેણ કહેતી હશે તો એ દીકરીના ભવિષ્ય માટે જ ને.
વાહ બેટા વાહ, કોકે સાચું જ કહ્યું છે કે દુખડા ખામે એ દીકરી. બેટા, હું તો ઈશ્વર પાસે સદાય પ્રાર્થના કરું છું, મારી દીકરીને હું ખૂબ લાડકોડથી પરણાવીશ. સ્વર્ગ જેવું સાસરું અને શિવ જેવો સુહામણો પતિ મળે, એની છત્રછાયામાં દીકરી સદાય રાજ કરે, રાજ કરે બેટા.
રંગમાં રંગીને તું લલચા હાય સતા હમારા મનડાના ભાવ તું જગાવના, મારા મનડાના ભાવ તું જગાવના.
તારા નખરાળા નૈણા હો તારા નખરાળા નૈણલા નચાવ, શિદને સતાવ, મને Rasiyo Vaalam કઈ બોલાવ, હા મને Rasiyo Vaalam કઈ બોલાવ, હા.
સોનલ, હા હા, એ સોનલ, આમ ઉઘાડી આંખે સપના ન જો, આંખો બંધ કરીને સુઈ જા, એટલે તારી ઊંઘે પૂરી થાય અને સપનામાં તારા રસિયા વાલમ સાથે મોંઘો મેળાપે થઈ જાય. <laughs>
વાયડો કળે છે પણ આટી નહીં, આટી નહીં.
આવી ગઈ.
ધત્તેરી કી, આ છે ને તે તું મને અડધી રાત સુધી એ અમથી અહીં ઊભો રાખત ને તું સોનલની શોધમાં પડી રહે છે કે મારે અહીં ઊભા ઊભા કરવું શું?
તારે અહીં ઊભા ઊભા ખંજવાળવાનું અને ખંજવાળતા થાકી જાય ને તો અહીં સુઈ જવાનું.
હે હા, ધત્તેરી કી, હા, અહીં ઉઈ જવાનું પણ ખજવાડવાનું શું?
અરે આ તારું માથું, આ તારા માથામાં છે ને બહુ ટોલા પડી ગયા છે.
હે હા, ઓહો,
આ ઘડીક હું તારી પાસે બેઠી હતી ને તો મારા માથામાં પણ બે ચાર ટોલા ગરી ગયા.
હા. હવે જો અમથી એમાં એવું છે કે ટોલાને તો માથા ટ્રાન્સફર કરવાની ટેવ હોય. ધત્તેરી કી,
તો ચાલ ને આપણે બેઉ માથા અડાડીને સુઈ જઈએ.
હા,
એટલે તારા માથાના ટોલા મારા માથામાં અને મારા માથાના ટોલા તારા માથામાં.
અરે અરે ધત્તેરી કી, મને મૂકી દે, મૂકી દે. મારે મારા માથાના ટોલાની જિંદગી નથી બગાડવી. એ તો બિચારા હજી બાલ બ્રહ્મચારી છે. મૂકી દે, મૂકી દે. ધત્તેરી કી.
આનું કંઈક કરવું પડશે, સાળો રોજ છટકી જાય છે. ધત તેરી કી.
ધડકતી ભેલ જાણે હરખતી હેલ, રૂપ ગાગર ભરેલ, પ્રેમ પાણી પીધેલ, કેવા કામણ કરેલ, મારા ચિત્ત ચિતરેલ, એવો વાયદો દીધેલ, હવે ક્યારે મળશું રે છેલ. સોનલ, જેવું તારું આ રૂપ છે એથી કામણગારો તારો કંઠ છે.
કંઠના કામણ તો તમે શીખવાડ્યા છે મારા રસિયા. જ્યાંથી તમે મળ્યા છો ત્યાંથી હોઠોમાં હસ્યા, હૈયામાં વસ્યા, નીંદર હરી મને ખેલી કરી. હવે તો એક એક પલ વિજોગના વસમાં તાપમાં હું ભડકે બળું છું.
આવી શીતળ ચાંદનીમાં જ્યારે અંતરમાં આગ બળતી હોય ત્યારે એમ સમજવાનું કે પ્રેમના ઘરેણા ઘડાઈ રહ્યા છે.
પ્રેમ ઘડનારાએ જગતમાં વસનો વિજોગ શા માટે ઘડ્યો હશે?
તમારો આ સવાલ સાંભળીને જગતનો સર્જનહાર જવાબ દેશે કે સુખ પછી દુઃખ, તડકા પછી છાંયો, અંધારા પછી અજવાળું અને રાત પછી જો દિવસ ન હોત તો જગતને અજવાળાની કિંમત ન સમજાત. એમ જ પ્રેમ પછી જો વિજોગ ન હોત તો પ્રેમીઓને પ્રેમની કિંમત ક્યાંથી સમજાત?
પ્રેમ પામવા શું બહુ જ મોટી ચૂકવવી પડે છે?
પ્રેમ એ તો હૃદયની ઉર્મી છે, આત્માની દિવ્ય સિદ્ધિ છે, અંતરની રિદ્ધિ છે. પ્રેમ એ તો પ્રભુનો પડછાયો છે, પરમાત્માનો પ્રસાદ છે. જેમ પરમેશ્વરને પામવા જોગીઓ જતીઓ હિમાલય જઈને હાડ ગાળે છે, તેમ આપણે તો અંગ અને અંતર બાળવા જ પડે ને.
અંગ ને અંતર બળે એ પહેલા પ્રેમની પેલે પાર પહોંચી જવું છે મારા રસિયા.
સોનલ, પ્રીતની નાવડીમાં પગ મૂકનાર દરેક પ્રેમી પેલે પાર પહોંચવા માંગતો હોય છે, પણ આ હાલક ડોલક થતી નાવમાં ક્યારેક એ ડૂબી પણ જાય છે.
નાવ ચલાવનાર નાવિક તમારા જેવો હોય તો એ?
<laughs> નાવ અને નાવિકને તો ઈશ્વરે બનાવ્યા છે, પણ ભાગ્યને ભવિષ્યને વિધાતા લખે છે. એના લેખ ઉપર મેઘ કોઈ મારી શકતું નથી.
સોનલ,
રસિયા, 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 રસિયા.
હરામખોર, કોણ છે આ રસિયો જેના તું સપના જોઈ રહી છે? બોલ.
માં, તું મારા પગમાં બેડીઓ પહેરાવીને મને કેદ તો કરી શકીશ, પણ મારા સપનાઓમાં તારો કોઈ પહેરો નહીં હોય.
અરે આ દુર્ગાની દાનત તું જાણતી નથી. હું તારા એવા હાલ કરીશ, એવા હાલ કરીશ કે તું એના સપના જોવાનું પણ ભૂલી જઈશ, સમજી?
એ તારી ભૂલ છે.
ભૂલની ભૂલામણીમાં મને ભરમાવી તું મારા હાથમાંથી છટકી નહીં શકે, નાલાયક.
દીકરીને નાલાયક કહી તું કયા ભવે છૂટીશ માં?
માં? અરે તું મારી દીકરી નથી ને હું તારી સગી માં નથી. અને ખબરદાર, ખબરદાર જો તારી જીભે આજ પછી માં જેવો શબ્દ મારા માટે આવે છે તો તારી જીભ ઉપર ધગધગતા દામ દઈ તારું જડબું સીવી નાખીશ. ચાલુ ભીખાઈથી, ચાલુ. અભાગણી, માં તો આ હવેલીના એટા વાસણ માંજવાનું જ લખાયેલું છે, અને જ્યાં સુધી હું જીવતી બેઠી છું ત્યાં સુધી તારો જીવ મારી મુઠ્ઠીમાં છે, સમજી? ચાલ વાસણ માંજ.
નહીં બેન, તારા હાથ આ વૈતરા કરવા માટે નથી ઘડાયા.
ઘડનારાએ તો મારા ભાગ્યમાં ભમરો, અંતરમાં આગ, આંખોમાં આંસુ જ લખ્યા છે. સુખ તો હવે મારા માટે સપના સમાન છે અમથી.
નહીં સોનલ, નહીં. દુઃખના વાદળ ઘેરાયા પછી સુખની વાદળી વરસે છે.
હવે તો વાદળી ઉપરથી એ વિશ્વાસ ઉઠી ગયો છે. પેલા તો એ પણ પ્રીતમને સંદેશો પહોંચાડી દેતી હતી,
હવે હરિશંકરે કામ કરશે. મેં તારો સંદેશો લઈને હરિશંકરને શિવાળા ગામે મોકલી દીધો છે.
હવે તો બસ એ જ મારો સહારો છે. જીવનભર એ જ મારી પૂજા, એ જ મારી પ્રાર્થના છે.
પવિત્ર મનથી કરેલ પૂજાપાઠ ને પ્રાર્થના કદી ખાલી નથી જાતી. ઈશ્વર એનો બદલો આપવો જ પડે છે.
ઈશ્વર પાસે પૂજા કરીને શું માગ્યું?
એક કુંવારી કન્યા શિવજીને શા માટે પૂજે? સારા વર અને સારા ઘર માટે.
તો તે કેવો વર માગ્યો?
જેવો પાર્વતીએ માગ્યો તો.
પાર્વતીજીએ તો ભૂત પ્રેત ભભૂત વાળા શિવજીને પસંદ કર્યા હતા. તું એ શું ભાંગ પીનારાને પસંદ કરીશ?
<laughs> મારી પસંદ તો તું જ્યારે જાણીશ ત્યારે પાગલ થઈ જઈશ.
અરે અરે, તો નહીં બતાવતી હો, મારે પાગલ નથી થવું.
તો પછી તું કેવી પત્ની પસંદ કરીશ?
એ તો સંભળાવ.
એનું વર્ણન સાંભળીને તને શું ફાયદો?
ફાયદો કે ગેરફાયદો એ પછી સમજાવીશ, પહેલા કે તો ખરો.
તો તું સાંભળ. સરસ બદન ચંદ્ર વદન, તદન તેજ વાળું, લાલ ગાલ શ્યામ બાલ, તિલડી ભાલ ભાળું, મુખ હિ સત ડબલ દંત ખંતથી ગણાય, સ્નેહ સરસ કનક કળશ છાતીએ છુપાય, ઉદર ઉપર અજબ નાભી નિરખી પ્રેમ આવે, કદળી સ્તંભ સઘળી જંગ અવર ના જણાય, હંસ ગમની રસિક રમણી પતિવ્રતા સગુણી, પૂર્વના જો હોય પુણ્ય તો મળે એવી સલુણી.
ધત્તેડી કી.
હા.
એ જય શ્રી કૃષ્ણ શિવાભાઈ.
જય શ્રી કૃષ્ણ.
હા,
માં, લોટ આપો.
અરે ધત્તેડી કી. અરે હું લોટ વાળો શિવશંકર નથી, મારું નામ હરિશંકર.
હરિશંકર?
અરે હરિશંકર નહીં, હરી હરી હરિશંકર.
હરિશંકર.
હા, ધત્તેડી કી.
શું કામે આવ્યા હતા?
અરે હું તમને એક સંદેશો દેવા આવ્યો છું સોનલનો.
સોનલનો સંદેશો?
હા, એને કેવડાવ્યું છે કે આજે છે ને વડલાવાળી વાવે ઈ તમને મળશે, તમારી વાટ જોશે.
સોનલ વાત જોશે?
ધત્તેડી કી.
લો મહારાજ, લોટ લઈ લો.
અરે ધત્તેડી કી.
<laughs>
અરે આજે હું લોટ નહીં લઉં, આજે તો લાડવા જમીશ, લાડવા.
લાડવા?
હા
હા માં, આ તો આપણા મોંઘેરા મહેમાન છે.
હા.
હવે મહેમાન શાનો? રોજ તો લોટનું તુંબડું લઈને ઉભો હોય છે.
અરે રે રે ધત્તેડી કી.
અરે માં, આ શિવશંકર નો ભાઈ હરિશંકર છે.
હા, હરિશંકર.
હા.
આ છે ને તે મારે માને બાપ એક જ, પણ બીજી માને છે તે બેલડું આવે અને મારી માને ટેલડું આવ્યું. હરિશંકર, શિવશંકર અને દયાશંકર રવિન્દ્ર દવે. <laughs> ધત્તેડી.